બોરીયાવી નગરપાલિકા વિસ્તારમાં આજે gujarat સરકાર તરફથી 25.5 કરોડ રૂપિયા આપણને ફાળવવામાં આવ્યા છે. તેનાથી ભૂગર્ભ ગટર યોજના કે એક આ એવું ગામ છે કે તેમાં 70થી 80% વિસ્તાર સીમ વિસ્તારમાં આવે છે અને એને આવરી લેતી આ યોજના છે. gujarat અને કેન્દ્ર સરકારની ડબલ એન્જિનની સરકાર બાદ બોરીયાવી નગરપાલિકામાં કેટલાય સમય પછી આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર બની હતી અને તેના જ વિકાસના ભાગરૂપે એક આજે આ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. સાથે સાથે 60 લાખ રૂપિયાની રીસર્ફેસિંગની ગ્રાન્ટ અને એમપીલેડ અને 15% વિવેકાધીનની પણ 30 લાખની ગ્રાન્ટ, એટલે કે આજે અંદાજિત 60 લાખ 60 26 કરોડ રૂપિયાના વિકાસના કાર્યો અહીંયાથી શરૂઆત થશે. ડબલ એન્જિનની સરકારની સાથે સાથે 8 મહિનામાં પણ આ જ બોડી બેઠા પછી ઘણા બધા વિકાસના કાર્યો થયા છે. ભવિષ્યમાં પણ અહીંયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, બાગ અને એક આવા અદ્યતન નગરપાલિકા ભવન પણ થવા જઈ રહ્યું છે. તો આજ એક વિકાસની ગતિ અને માન્ય ભૂપેન્દ્રભાઈ સરકાર એ જે પ્રોત્સાહિત કર્યા છે તે બદલ અમે સૌ આભાર માનીએ છીએ. સાથે સાથે આજે આપણા સાંસદ માન્ય મિતેશભાઈ પટેલ કે જે બિહારના પ્રવાસે હોવાથી અને આપણા ધારાસભ્ય માન્ય ગોવિંદભાઈ પરમાર ગાંધીનગર હોવાથી ઉપસ્થિત નહીં રહી શક્યા, પણ તેઓનો પણ આપણને જે સમય, ફાળો અને યોગદાન મળે છે તે બદલ અમે નગરપાલિકા તેઓનો પણ આભાર માનીએ છીએ.